અમૂલે દૂધ બાદ દહીંના ભાવમાં કર્યો વધારો. દૂધ બાદ હવે દહીં થયું મોંઘું. ગ્રાહકોએ હવે દહીં માટે એક રૂપિયો વધુ ચૂકવવો પડશે. અમૂલે દૂધ બાદ હવે દહીંના ભાવમાં નહિવત વધારો કર્યો છે. અમૂલ મસ્તી દહીં બસો ગ્રામનો જૂનો ભાવ હતી અઢાર રૂપિયા, જે હવે ઓગણીસ રૂપિયામાં મળશે, એટલે ગ્રાહકે એક રૂપિયો વધુ ચૂકવવો પડશે. અમૂલ મસ્તી દહીં ચારસો ગ્રામમાં પણ એક રૂપિયાનો કરાયો વધારો. જૂનો ભાવ હતો ચોત્રીસ રૂપિયા, જેના હવે ચૂકવવા પડશે પાંત્રીસ રૂપિયા. અમૂલ મસ્તી દહીં એક કિલોના ભાવમાં ત્રણ રૂપિયાનો વધારો કરાયો છે. જૂનો ભાવ હતો બોતેર રૂપિયા, જે હવે પંચોતેર રૂપિયામાં મળશે. અમૂલ મસ્તી દહીં એક કિલો બકેટ પેકેટમાં દસ રૂપિયાનો વધારો કરાયો. જૂનો ભાવ હતો એકસો રૂપિયા, જે હવે મળશે એકસો દસ રૂપિયામાં.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.